ભરૂચ ભોલાવ જીઆઈડીસીની ગટરમાંથી મળી આવેલ અજાણ્યા પુરુષના અંગોના બનાવનો ભેદ ઉકેલાયો. ભરૂચ પોલીસે મોટી સફળતા મળી છે. મૃતક યુવાનની ઓળખ કરી મર્ડર મિસ્ટ્રીનો ભરૂચ પોલીસે પર્દાફાશ કર્યો છે. કળિયુગના જમાનામાં મિત્રએ જ મિત્રની હત્યા કરી હતી, ત્યારબાદ લાશના નવ જેટલા ટુકડા કરી અલગ અલગ જગ્યાએ નિકાલ કર્યા હતા. માહિતી અનુસાર મૃતક સચિનના મોબાઈલમાં આરોપીની પત્નીના ફોટા હતા, જે ડિલીટ કરવા બાબતે બંને વચ્ચે તકરાર થયેલી. આરોપી મિત્રએ મિત્રનું જ ગળું કાપી હત્યા કરી અને પોતાના વતન ઉત્તરપ્રદેશ જતી જતો રહ્યો હતો. થોડા સમય પહેલા ભરૂચની ભોલાવ જીઆઈડીસીની ગટરમાંથી અજાણ્યા પુરુષનું શીશ મળી આવ્યા બાદ હાથ, ધડ સહિત વિવિધ અંગો મળી આવવાના ચકચારી બનાવના પોલીસે હાથ પરના ટેટુ તેમજ અન્ય નિશાનો પરથી ઓળખ કરી તે શ્રાવણ ચોકડી પાસે રહેતો સચિન ચૌહાણ હોવાનું બહાર આવ્યા બાદ પોલીસે તેની હત્યાનો ભેદ ઉકેલી હત્યારા મિત્રને ઉત્તરપ્રદેશથી ઝડપી પાડ્યો છે. આ ચકચારી ચકચારી હત્યાના બનાવનો ભેદ ઉકેલવા જિલ્લા પોલીસ વડા મયુર વડાના માર્ગદર્શન હેઠળ એલસીબી સહિતની વિવિધ ટીમો બનાવી કામગીરી હાથ ધરવામાં આવી હતી. જે અનુસંધાને L C B police inspector M P વાળાએ ટીમ સાથે તાત્કાલિક બનાવવાળી જગ્યાએ વિઝિટ કરી માથાનો ભાગ મળેલ હતો. તેની આસપાસના સીસીટીવી ફૂટેજ એકત્રિત કરવા તેમજ અન્ય પુરાવાઓ મેળવવા માટે એલસીબીની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી તથા અન્ય ટીમોને હ્યુમન સોર્સ, ટેકનિકલ સર્વેલન્સથી ઇનપુટ મેળવવા કાર્યરત કરવામાં આવેલ. સતત ત્રણ દિવસ ભરૂચ જીઆઈડીસીની ગટરમાં અલગ અલગ જગ્યાએથી વિવિધ માનવ અંગો મળી આવેલ હતા, જેમાં હાથ પર બનાવેલ ટેટુ તથા દાંતની કરાવેલ સર્જરી આધારે મરણ જનારની ઓળખ થયેલ અને આ મરણ જનાર સચિન ચૌહાણ ચોવીસ માર્ચથી મિસિંગ હોવાનું જણાયેલ હતું. તેને મિત્ર શૈલેન્દ્ર સાથે છેલ્લે બેઠક થયેલ, ત્યારબાદ મિત્ર શૈલેન્દ્ર પણ ભરૂચ છોડી જતો રહેલ હોવાથી આ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરતા ટેકનિકલ સર્વેલન્સ દ્વારા હકીકત જણાયેલ કે આ ગુનાનો શકમંદ શૈલેન્દ્રની હાજરી દિલ્હી આસપાસમાં છે. જેથી એલસીબીના પીએસઆઈ આર કે ટોરાણીની ટીમને તાત્કાલિક દિલ્હી ખાતે તપાસમાં મોકલી આપવામાં આવેલ અને તપાસ ગયેલ ટીમ દ્વારા એક દિવસ દિલ્હી તથા ઉત્તરપ્રદેશ ખાતે શૈલેન્દ્રના વતનના આસપાસના વિસ્તારમાં વોચ કરેલ. આ દરમિયાન શકમંદ ઉત્તરપ્રદેશના બિજનોર ખાતેથી મળી આવતા તેને ભરૂચ લાવી પૂછપરછ કરતા આરોપી શૈલેન્દ્ર ચૌહાણ ભાગી પડેલ અને કેફિયત આપેલ કે મરણ જનાર સચિનના નામે પોતે લોન લીધેલ હતી, જેના હપ્તા બાબતે બંને વચ્ચે જીવાજોડી થતી હતી. તેમજ સચિનના મોબાઈલમાં આરોપીની પત્નીના ફોટા હતા, જે ડિલીટ કરવા બાબતે બંને વચ્ચે તકરાર થયેલી. જેથી સચિને ગળાના ભાગે છરીના ઘા મારી મોતને ઘાટ ઉતારી દઈ નવ જેટલા ટુકડા કરી તેનો સ્ત્રીના વેશમાં એક્ટિવા પર લઈ નિકાલ કર્યો હતો. આરોપી વિરુદ્ધ ભારતીય નાગરિક ન્યાય સંહિતાની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ રિમાન્ડમાં તજવીજ હાથ ધરી છે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.